નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી અને કોલ લેટરની જાહેરાત વિદ્યાર્થી ભાઈ બહેનો ઓફિશિયલ થઈ ચૂકેલી છે. કઈ તારીખે વિદ્યાર્થી ભાઈ બહેનો શારીરિક કસોટી શરૂ થશે અને ક્યારે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ દર્શક મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની મહત્ત્વની અપડેટ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ઓફિશિયલ અપડેટ કહી શકીએ, છવ્વીસ તારીખની વિદ્યાર્થી ભાઈ બહેનો અપડેટ છે ગુજરાત પોલીસ ભરતી માટેની શારીરિક કસોટી બાબતે. તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક જે વિદ્યાર્થી ભાઈ બહેનો એક નંબરની જાહેરાત છે તેની શારીરિક કસોટી તારીખ આઠ એક બે હજાર પચીસના રોજથી શરૂ થનાર છે, જે માટેના કોલ લેટર વિદ્યાર્થી ભાઈ બહેનો એક એક બે હજાર પચીસના રોજ ચૌ ચૌદ કલાકથી ઓજસની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની દરેક ઉમેદવારે નોંધ લેવી. તો આખરે વિદ્યાર્થી ભાઈ બહેનો આતુરતાનો અંત. ઘણા વિદ્યાર્થી ભાઈ બહેનો આ ભરતીની શારીરિક કસોટીની રાહ જોઈ રહ્યા હતા. આખરે વિદ્યાર્થી ભાઈ બહેનો આ પરીક્ષાના કોલ લેટર તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે અને આ પરીક્ષા શારીરિક કસોટી આઠ એક બે હજાર પચીસના રોજ લેવાની છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દોડ બહુ ધ્યાન રાખજો, દોડ શરૂ રાખજો વિદ્યાર્થી ભાઈ બહેનો. આ પરીક્ષા આઠ જાન્યુઆરીથી શરૂ થનાર છે. ઓફિશિયલ અપડેટ આવી ચૂકેલી છે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આવડે બધું શેર કરજો. ધન્યવાદ.